નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે અંધશ્રદ્ધા. શ્રદ્ધા હોવી જોઈએ, પણ અંધશ્રદ્ધા ક્યાં સુધી, એક સવાલ એ પણ યથાવત જોવા મળતો હોય છે. એમ કહેવાય ને, આપણે જ્યારે ભગવાન અને માતાજીની જે આપણે આરતી ને બધું બધું અત્યારે હાલ તો યોગ્ય શ્રદ્ધા હોવી જોઈએ, હું ના નથી પાડતો. અત્યારે એમ કહેવાય ને કે દરેક લોકો એમ વિચારતા હોય છે કે ના, શ્રદ્ધા રાખવી તો કોની ઉપર રાખવી અને કોની ઉપર રાખવી, સાથે સાથે અત્યારે હાલ તો કેવી રીતે રાખવી, શું કરવું શું નહીં, એ બધું ઘણી બધી બાબતો જોવા મળતી હોય છે. પણ આ તમામ પરિસ્થિતિની સાથે એક જ બાબત આજે કહેવી છે કે શ્રદ્ધા રાખજો ભગવાનમાં, પણ અંધશ્રદ્ધા જે જોવા મળતી હોય છે એને પણ ડામવી બહુ જરૂરી છે. આમ કહેવાય ને કે આજથી ઘણા સમય પહેલાં આપણે આ મુદ્દાઓને લઈને ઘણી બધી ચર્ચા કરી હતી કે નારણપુરામાં 45 વર્ષનો એક ઢોંગી હતો જે 25 વર્ષની દીકરીને લઈને ભાગી ગયો હતો. અરવલ્લીમાં ડાકણ હોવાનો વહેમ રાખીને 70 વર્ષીય વૃદ્ધાની હત્યા કરી દેવામાં આવી હતી. તો બીજી બાજુ બનાસકાંઠાના ડીસામાં વશીકરણ મેલી વિદ્યાના નામે છેતરપિંડી આચરવામાં આવતી હતી, તેવી પણ બાબતો ઘણી બધી જોવા મળતી હતી. હવે આ તમામ બાબતો ઉપર હવે રોક લાગી જશે. કેમ? કારણ કે આજની વાત કરીએ તો આજે Gujarat વિધાનસભામાં સર્વાનુમતે અંધશ્રદ્ધા વિરોધી બિલને પસાર કરી દેવામાં આવ્યું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા જે વિધાનસભામાં બિલ મૂકવામાં આવ્યું હતું, તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે આસ્થાને માન્યતાને ઠેસ ન પહોંચે તેનું ધ્યાન આમાં રાખવામાં આવ્યું છે અને જે પણ અત્યારે તો અંધશ્રદ્ધાનો ફેલાવો કરતા હશે તેમની ઉપર પણ કડકમાં કડક કાર્યવાહી થશે તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું. આ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે મુકેશભાઈ ઓઝા, કે જેઓ વિશ્લેષક છે, અને સાથે સાથે જે રૂઝાનબેન ખંભાતા આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ સામાજિક કાર્યકર્તા છે, અને પિયુષભાઈ જાદુગર આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ રેશનાલિસ્ટ છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. શરૂઆત પિયુષભાઈ આપનાથી કરવા માંગીશ. પિયુષભાઈ, આપ રેશનાલિસ્ટ તો છો, સાથે સાથે આપ એડવોકેટ પણ છો, અને જે પ્રમાણે આજની જો બિલની વાત કરવામાં આવે તો આજે જે બિલ રજૂ કરવામાં આવ્યું છે જેમાં ઘણા બધા મુદ્દાઓને આવરી લેવામાં આવ્યા છે. ક્યાંક એમ કહેવાય ને કે ઘણી બધી બાબતો હતી અને એ બાબતોને અત્યારે તો રોકવાનો એક પ્રયત્ન હાથ ધરવામાં આવશે. સૌથી પહેલાં તો આ બિલને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
સૌથી પહેલા તો હું Gujarat સરકારને અને હર્ષ સંઘવી સાહેબને બેયને હું અભિનંદન આપવા માંગીશ કે એમની હાજરીમાં આ બિલ પાસ થયું છે અને Gujarat ને આ કાયદો મળ્યો છે.
આ માટે રેશનાલિસ્ટોએ વર્ષો સુધી, કદાચ પેઢીઓ સુધી, હું મારી રીતે કહું તો મારી 2 પેઢી સુધી આંદોલનો થયા છે, આવેદનો પત્ર આપ્યા છે, રૂબરૂ મુલાકાતો કરી છે. અને પછી આ કાયદો અશ્વિન કારિયા કે જે લીગલના પુસ્તકો લખે છે એમને અને ગિરીશ સુંઢિયા પાલનપુરની અમારી રેશનાલિસ્ટ સંસ્થા છે એના દ્વારા હાઈકોર્ટમાં છેલ્લે ના ઈલાજે અમારે અરજી કરવી પડી કે ભાઈ આના માટે કંઈક કરો. રોજ બહેનો ઉપર કોઈને કોઈ ભુવા રેપ કરે, કોઈ નાના નાના બાળકો કે સગીર બાળકોને આપણે મારતા નથી એવા લોકોને ડામ આપવામાં આવે છે, માનવ બલિ ચડવા માંડ્યા છે રાજકોટમાં અને જુનાગઢમાં વગેરેમાં. તો ક્યાં સુધી આપણે રાહ જોઈશું? ધૂણતું Gujarat થઈ ગયું છે આખું, અને આ ધૂણતા Gujarat માં ગલીએ ગલીએ હવે તો ભુવા જોવા મળે છે. અને સામાન્ય માણસો હોય, અજ્ઞાન માણસો હોય ત્યાં સુધી તો વાંધો નથી, પણ હવે તો 5 સ્ટાર હોટલોમાં પણ આવા ભુવાઓ ઉતરે છે અને લોકોને, પૈસાદારોને કંઈ ને કંઈ જ્યોતિષના નામે, પછી વશીકરણના વિદ્યાના નામે એમ કોઈને કોઈ રીતે છેતરતા જોવા મળે છે અને રોજ એના દાખલા આવે છે. અને માટે આ બિલ Gujarat ની જનતા માટે ખૂબ જ જરૂરી હતું અને એ આ બિલથી એની પુરવણી થઈ છે. ખરેખર તો આ બિલથી 7 વર્ષ સુધી સજાની જોગવાઈ કરવામાં આવી છે, ખરેખર ખૂબ સારી બાબત છે. અને આ લોકોને છેતરનારા લોકો ઉપર ચોક્કસ ભય ઉત્પન્ન થશે અને જે ગલીએ ગલીએ અને જાહેરમાં જે લોકો પત્રિકાઓ છાપીને, પોસ્ટરો છાપીને, ટીવીમાં, છાપાઓમાં જાહેરાતો આપી આપીને જે લોકો આવી રીતે અંધશ્રદ્ધા ફેલાવતા હતા એની ઉપર ચોક્કસ લગામ આવશે એવું મારું માનવું છે.
શું લાગે છે, આ બિલથી કેટલો ફાયદો થશે?
આ બિલથી ફાયદો કેટલો થશે એ તો પ્રજા નક્કી કરશે, કારણ કે જ્યાં ધુતારા હોય ત્યાં ભૂખા, પેલા લોભી હોય ત્યાં ધુતારા ભૂખે ન મરે, આવું કહેવત છે.
ધૂતારા ભૂખે ના મળે.
આપણે તમે જુઓ કે ન્યૂઝપેપર આપણે ખોલીએ ને તો લગભગ એક અડધું પાનું વશીકરણ મંત્ર, લવ ગુરુ, જ્યોતિષ અને ભુવાની એટલી બધી જાહેર ખબરો આવે છે. પહેલા તો ત્યાં બંધ થવું જોઈએ, એ એડવર્ટાઇઝમેન્ટ બંધ થવી જોઈએ, કારણ કે લોકોની માનસિકતા શું હોય છે કે ભાઈ આ છાપામાં આવ્યું છે એટલે કાયદેસર હશે, આ કઈ વિદ્યા કરતા હશે અને કાયદેસર હશે, એટલે લોકોની માનસિકતા એવી થઈ જાય છે કે જ્યારે છાપામાં આવ્યું છે તો કોન્ટેક્ટ કરવામાં વાંધો નથી, કોઈ ગુનો લાગુ થશે નહીં. આવી માનસિકતા ડેવલપ થઈને પછી એ વ્યક્તિ પાસે જાય છે. મોટા ભાગના ભુવા હોય, પંડિત હોય, ધુતારા, આ જે પણ વશીકરણના કામ કરનારા હોય કે તંત્ર મેલી વિદ્યાના કામ કરનારા હોય છે, એમની આગળ જે પણ પ્રકારનો મોટા ભાગનો જે વર્ગ હોય છે એ વર્ગ અભણ, અશિક્ષિત અને અત્યંત દુઃખી, કે એની પાસે કોઈ જ રસ્તો બચ્યો ના હોય અને લોકો એને કહે કે ભાઈ હું આટલો કાળો ધાગો કરી દે, આટલું આ દોરો કરી દે. એનું કારણ એ છે કે આ સંસ્કાર છે ને આપણી જૂની પેઢીઓથી આવેલા છે કે ભાઈ તું હનુમાનજી ત્યાંથી કાળો દોરો બાંધી દેજે. એ એના પાછળના વૈજ્ઞાનિક સમર્થન હતા. નસ ઉપર દોરો બાંધવો, આજે રક્ષાબંધન બાંધીએ છીએ, આજે બંગડીઓ પહેરે છે, કડા પહેરે છે, એની પાછળ વૈજ્ઞાનિક સમર્થન છે. પરંતુ જે બાવો આમ કે મંત્રીને એને મંત્ર બોલતાય ના આવડે ને એવો દોરા બાંધી અને લોકોને મૂર્ખ બનાવે, છેતરે. હા, એમાંથી કદાચ હું એમ નથી કહેતો 100% ખોટું છે, 2 થી 5% સાચું એટલા માટે પડે છે કે જ્યારે માણસને એવું લાગે છે કે આટલું કરી નાખ્યું છે એટલે હવે સારું થઈ જશે, સારું થઈ જશે, અને એનું છેલ્લું ચેતાતંત્ર ખુલી જાય અને એનામાં એ પોઝિટિવિટી આવી જાય, સારું થઈ જાય, એટલે 1-2%. પરંતુ 99% એ સ્વાર્થ માટે જાય છે કે હવે પૈસા ખર્ચ્યા છે, મેં આમ કર્યું છે, મેં આટલી વિધિ કરી છે એટલે આમ થશે, પણ એવું થતું નથી. આમાં માનસિકતાનો મોટો રોલ છે, એ ખાસ જોવા જેવું રહ્યું. હવે તમે જે ભુવાઓ, દુતારાઓ, તમે એમને પૂછો કે તમે સાંજ પડે ધૂણો તો છો, તમારા છોકરા શું કરે છે? કે મારો છોકરો રિક્ષા ચલાવે છે, મારા છોકરાને શાકભાજીની લારી છે. તો તમે તો કરોડપતિ થયા નહીં અને બીજાને કરોડપતિ કરવા નીકળ્યા છો. એટલે પબ્લિકને એ વિચારવું પડે કે તમે જે તે વ્યક્તિ પાસે જઈ રહ્યા છો, શું એ વ્યક્તિમાં એ સાક્ષરતા છે, એના અનુભવો કેટલા છે, કેટલા લોકોનું ભલું થયું છે, તમે મને એના રેફરન્સ કાર્ડ આપો. નહીં તો પછી સાહેબ આપણે હરિયાણામાં જોયું ને કે જ્યાં બાવાઓ બનીને ચરણ સ્પર્શ લેવા અને એના માટે લાખો હજારો લોકો મરતા થઈ ગયા છે, મોતના મુખમાં જઈ રહ્યા છે. એટલે શ્રદ્ધા અને અંધશ્રદ્ધામાં ખૂબ જ મોટો ફરક છે. શ્રદ્ધા એ આપણા ધર્મશાસ્ત્રોમાં કર્મણ્યવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, કૃષ્ણએ ચોખ્ખું કીધું છે કે તમારું કામ માત્ર કર્મ કરવાનું છે, પાપ અને પુણ્યની પરિભાષા ઉપરવાળો કોઈ નક્કી કરતો નથી, આ ભવમાં જ કર્મની ગતિ તમારી છે. આટલું બધું સ્પષ્ટ લખેલું છે. આત્મા છે, આ શરીર નશ્વર દેહ છે, આટલું બધું આપણને ધર્મશાસ્ત્રોની અંદર કહેલું છે. પરંતુ જે વ્યક્તિઓ આની અંદર જાય છે, જે ભોળવાય છે, એ વ્યક્તિઓ અભણ છે, પ્રલોભનથી જાય છે અને કોઈના પ્રેશરથી જાય છે. અને એનો લાભ આ જે દુતારાઓ છે, બાવાઓ છે, આ ભગવા કપડા પહેરી લીધા એટલે બાવા થઈ ગયા એવું નથી. કારણ કે એમની પાસે અત્યારે તમે જુઓ કે આપણા Gujarat માં 100% લોકો દુખી છે. યજ્ઞભાઈ, તમે ક્યાંક ને ક્યાંક દુખી હશો, અહીંયા બેઠેલા કોક ને કોક પ્રશ્નમાં દુખી હશે, એવું તો રહેવાનું જ. કોઈ સુખી નથી, કોઈ પૂર્ણ પુરુષ નથી, કોઈ પૂર્ણ પુરુષોત્તમ નથી. એટલે તમે તમને કોઈ જ્યોતિષી આવીને એમ કે સાહેબ મારો હાથ જોઈ નાખો ને, એમ કે પ્રખર જ્યોતિષી, તમે શું કરશો? મારો હાથ જોઈ આપો ને. થોડીક લાલચ ઊભી થાય મનમાં. આવા વિચારો ઉપર જે દિવસે કામ થશે અને સરકાર આ કાયદાઓ તો ઘડી દે છે, પણ કઈ રીતે એનું પાલન કરશે માનવ બલીમાં?
ચલો, ઓકે ઓકે,
હા, આગળ વધીએ.
જી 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 જી, બિલકુલ બિલકુલ. સવાલ અત્યારે એ જ યથાવત છે કે અત્યારે રાજ્યમાં અનેક એવી જે ઘટનાઓ બની છે તેને રોકવી પણ બહુ જરૂરી છે અને આ તમામ ઘટનાઓને રોકવા માટેનું એક બિલ આવ્યું છે. રૂઝાનબેન, આજ દિન સુધી આપણે ઘણા બધા બિલને લઈને ચર્ચા વિચારણા કરી છે. એમ કહેવાય ને કે શિક્ષણનું હોય કે પછી રોડ રસ્તાનું હોય કે પછી અન્ય કોઈ પણ બિલ હોય, આપણે ઘણી બધી ચર્ચા વિચારણા કરી છે. પણ આપણે આ અંધશ્રદ્ધાની વાત કરી રહ્યા છે. અંધશ્રદ્ધાનું જે આ બિલ આવ્યું છે, બિલથી દૂર થશે અંધશ્રદ્ધા, પણ દિલથી થશે?
સર, સૌથી પહેલા તો આ અંધશ્રદ્ધાનું બિલ કેમ આવ્યું છે કદાચ આપણા દર્શક મિત્રોને અને પેનલિસ્ટોને બી ખબર ના હોય. લાસ્ટ મંથ જ આપણે એક બહુ બહુ ખરાબ ઘટના બની હતી Gujarat માં અને એક અખિલ ભારતીય અંધશ્રદ્ધા નિર્મૂલ સમિતિ છે, એમને પીઆઈએલ કરી હતી. એ પીઆઈએલમાં પછી આપણા હાઈકોર્ટના જજે ગવર્મેન્ટ પાસથી એ કહ્યું હતું કે ભાઈ, તમે આનું લેજિસ્લેશન બનાવો. રિસ્પોન્સ માંગ્યો હતો કે ભાઈ, તમે આનું શું કરવા માંગો છો, આવું બધું વધી રહ્યું છે, તમે શું કરવા માંગો છો, એવી રીતે રિસ્પોન્સ માંગ્યો હતો પીઆઈએલ ના લીધે. અને એટલે પછી ગવર્મેન્ટે આનું બિલ લાયા. કહેવાનો હેતુ એટલે છે સાહેબ કે મને બહુ દુઃખ થઈ રહ્યું છે કે આટલા વર્ષોથી આપણે આ વાત કરી રહ્યા છીએ, આ બિલની બી વાત કરીએ છીએ, ઘણા Gujarat માં ઇન્સિડન્ટ India માં બી થયા છે અને Gujarat માં બી થયા છે, ખાસ કરીને મારા બહેનો રિલેટેડ, કારણ કે આ જે સુપરસ્ટિશન છે એમાં એ ખાસ યુઝ કરીને બહેનોને દબાવવામાં આવે, એમને હેરાન કરવામાં આવે, એમને ડાકણ કહેવામાં આવે, એમનું જાત જાતનું પેલું વાલ કાપીને લટકા, બધું all that અત્યાચાર છે ને, વિચક્રાફ્ટના નામે અત્યાચાર કરવામાં આવે છે એમના પર. એટલે મને એટલે થોડું વધારે ખબર છે, પણ અનફોર્ચ્યુનેટલી ત્યાં સુધી કોઈ આપણે બોલી બોલી બરાડા પાડી પાડીને મરી ગયા હતા, પણ કોઈ બિલ નહોતું આવ્યું. આ thanks to this અંધશ્રદ્ધા નિર્મૂલ સંસ્થા સમિતિ કે એ લોકોએ જ્યારે હાઈકોર્ટમાં પીઆઈએલ કરીને ત્યાંના જજે, એ બી ઇમ્પોર્ટન્ટ છે, બીજી બી કદાચ પહેલા પીઆઈએલ થઈ હશે એ મને ખબર નથી, અને જજે આની ઇમ્પોર્ટન્સ લઈ અને Gujarat ગવર્મેન્ટને ટાંક્યું કે ભાઈ, હવે તમે આને શું કરવું છે, એટલે થયું છે. આ મને એટલે દુઃખ લાગે છે કે મારી Gujarat ગવર્મેન્ટ એ પોતે જાગી નહીં, આટલા વર્ષોથી થતું હતું એ જાગી નહીં, એ મને દુઃખ લાગે છે. આમ જેમ આપણે છે ને ટ્રિપલ તલાક યા આપણે જે રામ મંદિર, thanks to the judiciary playing a very important role, then it happens. એટલે કહેવાનું એ છે કે મારું અડધું દેશ ચલાવે છે, આમ ગવર્મેન્ટ ચલાવે છે, પણ અડધું દેશ મારી સુપ્રીમ કોર્ટ ચલાવે છે. કહેવાનો હેતુ એ છે. અત્યારે મને કોલકાતાના રેપ કેસની વાત નથી કરવી, પણ એ બી આમાં આવી જાય છે એક એક્ઝામ્પલ તરીકે. ચલો, હવે એનીવે, જાગ્યા ત્યારથી સવાર Gujarat એ.
બેન, એક મિનિટ, એક મિનિટ, હું આપને રોકવા માંગુ છું. રૂઝાનબેન, તો એક વાત બહુ સાચી ને કે રોડ રસ્તા માટે હાઈકોર્ટ જ્યારે ટીકા ટિપ્પણી કરે છે ત્યારે રાજ્ય સરકાર જાગે છે. રખડતા ઢોરની બાબત હોય, હાઈકોર્ટ કેમ તો રાજ્ય સરકાર જાગે છે. એટલે હાઈકોર્ટ અત્યારે તો જે બહુ સારો એવો જે રોલ પ્લે કરે છે કે જેના કારણે રાજ્ય સરકાર દર વખતે જાગતી હોય છે. રૂઝાનબેન, એ વાત તો સાચી ને?
100%, પણ અનફોર્ચ્યુનેટ એવું બી થાય છે, રખડતા ઢોરનો બી છે. આપણા જે આટલા બધા ભૂવા પડે છે, ભૂવા હર 100 મીટરે ભૂવા પડે છે, ત્યારે બી હાઈકોર્ટે કહ્યું હતું. પછી પેલી બધી જે બે ફાર્મ પાર્કિંગ થતા હતા ત્યારે બી હાઈકોર્ટ પડી છે. એટલે એનો કોઈ અંત નથી. એટલે તો કહું છું કે મારું અડધું ગવર્મેન્ટ, અડધું દેશ મારી Gujarat અરે હાઈકોર્ટો ચલાવે છે, સુપ્રીમ કોર્ટો ચલાવે છે. એટલે જ કહું છું, જે દુઃખની વાત છે, જે ગવર્મેન્ટનું કામ છે એ કરતી નથી ને એટલે એ લોકોની માથે બેસીને કરાવવું પડે છે. તમારે મારા એ તો બિચારા બોલીને જ બોલી શકે. બીજે ના આ સારા આ લોકોની જે એનજીઓ હતી એમને પીઆઈએલ કરી. એટલે that is what વાત. એટલે હું એના પર નિરાશ છું. એટલે બધું તમે સાહેબે, પિયુષભાઈ બધું કોંગ્રેચ્યુલેટ કોંગ્રેચ્યુલેટ કરી નાખ્યું, પણ સોરી સર, કોંગ્રેચ્યુલેટ કર્યું સારું, એમાં આપણે કોઈનું એ નથી લેવું. પણ આ તો સોરી, બટ દેશી ભાષામાં બોલના, દેશી ભાષા અત્યારે નહીં વપરાશે મારાથી, સોરી. પણ જે બી ભાષા હોય, thanks to high court આ થયું છે. એનીવે, ચલો, જાગ્યા ત્યારથી સવાર. હવે કહેવાનો બીજો પોઈન્ટ છે કે હવે જયારે આ બિલ આવ્યું છે તો બિલમાં કંઈક 50,000 રૂપિયા ને 5,000 રૂપિયા આમ એનો બચ્ચા રમાડે છે. Sorry to tell that there are strong bill નથી. You know what is a strong bill? કે સ્ટ્રોંગ બિલ એવું હોવું જોઈએ કે લોકો ગભરાય. જેમ યાદ છે આપણે પેલી વ્હાઈટ પટ્ટી પર આપણી આમ ગાડીનો આમ વ્હીલ આમ ટોંગ પડી હોય ને, ટોંગ નાનું આટલું દેખાતું હોય ને, તોય મને 500 રૂપિયાનો મેમો આવતો હતો થી 4 વર્ષ પહેલા. એટલે ફાટી જાય કે એટલે ચાલો, આટલા માટે મારે તો 500 રૂપિયા આપવા પડશે. એટલે કહેવાનું હોય તો કે એવું સ્ટ્રોંગ બિલ હોવું જોઈએ હતું, પણ અનફોર્ચ્યુનેટલી એવું સ્ટ્રોંગ બિલ નથી. હવે રીઝનિંગ શું એ તો હવે ખબર નથી. અને આમાં આપણે અહીંયા બી ઓપોઝિશન તો ક્યાં ઓપોઝિશન જેવું છે? સબ ભાઈ ભાઈ, ભલે અંદર બોલી લે, બહાર બેસીને યારી દોસ્તી નિભાન કે ભાઈ મારું કામ કરાવી આપજે, મારા આમ તેમ ઠેકણો પૂછજો. એટલે whatever I'm trying to કે અનફોર્ચ્યુનેટલી આ બિલ એટલું મને જેટલું વાંચ્યું છે સ્ટ્રોંગ નથી લાગતું. હા, એમાં મેં એના એ વાંચ્યા કે ભાઈ એમાં એ લોકોએ કે ભાઈ આ કોને લાગુ પડે ને કોને ના લાગુ પડે, એક લાંબુ લિસ્ટ છે. એ તો મારા ખ્યાલે 99% મેં એટલું કમ્પેર નથી કર્યું, પણ બીજા 6 સ્ટેટ્સ ઓફ India માં આ બિલ છે, એટલે એનું કોપી પેસ્ટ 99% કર્યું હશે, એક બે ચીજ અહીંયા ત્યાં વધારે કરીને. અને બીજું ઇમ્પોર્ટન્ટ કે they are trying to see, હા, હવે સૌથી ઇમ્પોર્ટન્ટ વાત છે કે આ બિલમાં એ લોકો એ બી એક see, they are trying to see કે જે આવા બે ત્રણ ટાઈપના આવા રિલીજિયસ પીપલ આવે, સોરી, રિલીજિયસ સોકોલ્ડ ગુરુ હોય. એક પેલા ભુવા ટાઈપના જે બનાવટીઓને બે લોકોને પ્યોર બેવકૂફ બનાવે, અને બીજા કે જે આમ રિલીજિયસ હોય અને શું કહે, કારણ કે ત્યાં તો નેતાઓ બી જતા હોય એટલે એ લોકોને રિલીજિયસ કહેવાય. મોટા મોટા પેલા પંડાલો થતા હોય અને મોટા મોટા કરોડો રૂપિયા લોકો પેલા બધા જાત જાતના નેતાઓ, સોરી, જાત જાતના લીડરો છે, આ શું કહેવાય, જાત જાતના શું કે સાધુ સંન્યાસીઓ છે. એટલે હવે એ લોકોને પ્રોટેક્ટ કરવા માટે બી એ લોકોએ રાખ્યું છે. એટલે અનફોર્ચ્યુનેટલી મારે એવું નથી કહું કે બધા ખોટા હોય છે, હું બી એવું કહેવા બિલકુલ નથી માંગતી, પણ મોટા મોટી પછી તમે આશારામ બાપુની વાત કરો કે રામ રહીમ ને બધા જે બી બધા આખો એ આખી કેટેગરી છે, તો એમાં બી એવું થઈ રહ્યું છે ખરા. પણ anyway, whatever it is, મારે એટલું જ કેવું છે કે મને આ બિલ હજી જ વીક લાગે છે, હજી સ્ટ્રોંગ થાય તો સારું. અને શું પોઈન્ટ છે, we can discuss it in the next point. G.
અત્યારના ક્યાંક પિયુષભાઈ હજુ પણ સવાલ એ જ યથાવત છે. આપે પણ આ પહેલાં આપણે ઘણી બધી ચર્ચા વિચારણા કરી છે અંધશ્રદ્ધા ઉપર પણ, અને આપે એ વખતે કહ્યું હતું કે ના, અત્યારે કોઈ સ્ટ્રોંગ બિલ આવે, રાજ્ય સરકાર કોઈ સ્ટ્રોંગ એક્શન લે તો ક્યાંક અત્યારે યોગ્ય પગલાં લેવાય તે બહુ જરૂરી છે. નો ડાઉટ બિલ લાવી દીધું, 6 માસથી 7 વર્ષ સુધીની કેદ, 5,000થી લઈને 50,000 સુધીના દંડની જે જોગવાઈ કરવામાં આવી છે, પણ હજુ પણ એમ કહેવાય ને કે હજુ ક્યાંક થોડાક વધારે કડક પગલાં લેવાની જરૂર હતી. કારણ કે એમ કહેવાય ને કે અત્યારના સમયમાં ઘણા લોકો જે આ અંધશ્રદ્ધામાં અત્યારે હાલ તો જતા હોય છે તે પોતાની જિંદગી પણ ગુમાવતા હોય છે. એટલે કે ક્યાંક અત્યારે સાથે લોકોએ પણ બહુ સમજવું બહુ જરૂરી છે તેવું નથી લાગતું, કારણ કે એમ કહેવાય ને કે આ બધી જે વિદ્યાઓને એ બધું છે ને મોસ્ટલી ગામડાઓમાં પહેલાં એમ કહેવાય કે કવર થતી હતી કે ક્યાંક જો વ્યક્તિને અત્યારે હાલ તો પેલું કહેવાય ને બહેલાઈ ફોસલાઈ લેવામાં આવતો હોય છે, એવી બધી બાબતો એ વખતે ત્યાં થતી હતી. ઇવન હવે તો શહેરમાં પણ શરૂ થઈ ગઈ છે. એટલે કે હજુ પણ થોડોક કાયદો કડક હોત તો ઘણું સારું એવું હતું. શું લાગી રહ્યું છે આપને?
હું એના દ્રષ્ટાંત સાથે કહીશ. માનો કે અત્યારે નવો કાયદો જે ક્રિમિનલ પ્રોસિજર આવ્યો છે એમાં કોઈ સ્ત્રીની સાથે રેપ થાય કે એને અડપલું કરે તો પણ એને 10 વર્ષથી આજીવન કેદની સજા થાય છે, જ્યારે આ કાયદામાં 7 વર્ષથી વધારે સજા જ નથી. પહેલી વસ્તુ, કોઈ પણ ખૂન થઈ જાય, કોઈ બાળકને ડામ આપીને બાળક મરી જાય તો એના માટે 7 વર્ષથી મેક્સિમમ કોઈ સજા નથી. જ્યારે સામાન્ય રીતે પેલામાં કોઈ પણ આવી રીતે ખૂન થયું હોય કે માણસનો જીવ ગયો હોય તો આજીવન કેદની સજા થઈ શકે છે. તો આ લો પોઈન્ટ મને એવું લાગે છે કે બહુ હળવા છે અને એમાં ઉમેરો કરી શકાય તેવું હતું, પણ કર્યું નથી. બીજી વસ્તુ એ છે કે પોલીસો પોતે જ આવા અડ્ડાઓમાં હોય છે, ખાસ કરીને આશ્રમોમાં ને એમાં, તો એ પોલીસો કેવી રીતે આમ જનતાને આપી શકશે, ન્યાય અપાવી શકશે, એ પણ એક શંકાનું કારણ છે કે ભાઈ જ્યાં પોલીસો જ એમના આશ્રમોમાં બેસી રહેતા હોય, એની ચા નાસ્તો બધું કરતા હોય, ત્યારે પોલીસ ડિપાર્ટમેન્ટ ઉપર પણ એવી કોઈ જવાબદારી નાખવી જોઈએ કે તમે ફરિયાદ ન લ્યો તો પણ તમારી સામે ફરજ ચૂકનો કાયદો લાગુ પડશે. તો એમાં એ બધી વસ્તુ છે. બીજી વસ્તુ કે જ્યારે આવા બધા કેસોમાં કોઈનો જીવ ગયો હોય અથવા તો કોઈ બાળક સાથે, સગીર બાળક સાથે એને ડામ આપવાનું કર્યું હોય, ત્યારે કમસે કમ એને આગોતરા તો ન જ મળવા જોઈએ, એવી પણ એક જોગવાઈ કરી શકાય હોત, પણ એ કરેલી નથી. તો 51 અ હ પ્રમાણે જો કોઈ પણ વ્યક્તિ અવૈજ્ઞાનિક બાબતો કંઈ કરતું હોય તો એ દરેક બાબતો કે જે વિજ્ઞાન સાથે સમજી નથી શકાતી અથવા તો વિજ્ઞાનથી સમજાવી નથી શકાતી એવી કોઈ પણ બાબત હોય તો એ અંધશ્રદ્ધામાં ગણાવી જોઈએ. તો એ બધી બાબતો પણ ક્લેરિટી કરવાની જરૂર હતી, પણ એ કરી નથી.
તો કેટલાક લોકોના પગ પાણી ધોઈને પીવડાવે છે, પછી કેટલાક સગીર બાળકોને સાધુ બનાવે છે. આપણે જોઈએ છીએ કે જે સગીરને આપણો કાયદો એવું કહે છે કે 18 વર્ષનો ન થાય ત્યાં સુધી બાળક કહેવાય, સગીર કહેવાય, પરંતુ એને દીક્ષા આપવામાં આવે છે, એને સાધુ બનાવી દેવામાં આવે છે, તો એ ગુનો હોવો જોઈએ, પણ એ ગુના તરીકે સ્પષ્ટ ક્યાંય કરવામાં આવ્યું નથી, તો એ જરૂરી છે. પછી કોવિડ-19 ના નામે કેટલાક મંદિરો બનાવી નાખે છે, તો આવા ગમે તેવા મંદિરો બનાવીને ઊભા રાખીને તમે સાધનાઓ કરવા માંડો ને એના નામે પછી દોરાઓ બાંધવા માંડો. જો દોરાઓ ખરેખર માન્ય હોય અને વિજ્ઞાનની રીતે વેલું હોય તો આપણા દવાખાનામાં ડોક્ટરો ના બંધાવતા હોત, ડોક્ટરો પાસે દવા દોરાના બધા લિસ્ટ હોત કે ભાઈ આ કાળો દોરો છે તો આ કમળો ઉતારે છે, આ લાલ દોરો છે તો એ ટીબી મટાડે છે, આ પીળો દોરો છે તો તમારું કેન્સર મટાડે છે. તો આવા દોરા ઉપર પછી ટેગ મારેલા હોત, પણ એ વૈજ્ઞાનિક નથી, માટે દોરા બાંધવા એ પણ ગુનો છે. અને એ દોરો છે એ જ અંધશ્રદ્ધા છે કે તમને પોતાને દોરા ઉપર અંધશ્રદ્ધા શ્રદ્ધા છે કે આ દોરો બાંધવાથી હું સારો થઈ જઈશ, એ જ અંધશ્રદ્ધા છે. અને માટે આપણે બોલવું પડે છે, રેશનાલિસ્ટોએ બોલવું પડે છે કે આ કાળા દોરા બાંધવાથી સારું ના થાય, એને માટે દવાખાને જવું પડે, જવું પડે ને જવું પડે.
બિલકુલ.
તો તમારી નજર લાગતી જ નથી તો દોરા બાંધવાથી નજર ઉતરી જશે એવું માનવાની ક્યાં જરૂર છે? નજર નહીં લાગે એવું પણ બાંધવાની જરૂર નથી. તો જે લોકો માનસિક રોગી ડોક્ટરો પાસે લઈ જવાના હોય એ માનસિક રોગીઓને કેટલાક ધર્મસ્થાનો પોતાને ત્યાં બોલાવે છે, ઇવન આમંત્રણ આપે છે, બોર્ડ પણ માર્યા હોય છે કે અમે માનસિક દર્દીઓ હોય એના પણ ભૂત પ્રેત વળગ્યું છે એવું માનીને એના ભૂત પ્રેત ઉતારીએ છીએ. મારા પિતાજી વખતથી છેલ્લા 2 પેઢીથી હું આ કાર્યક્રમો કરું છું અને લોકોની અંધશ્રદ્ધા દૂર કરવાનું કામ કરું છું. અને ચતુરભાઈ ચૌહાણે તો 2 કરોડનું ઇનામ આપવાનું નક્કી કર્યું હતું આજથી લગભગ 30 વર્ષ પહેલાથી, અને ત્યારથી આજ સુધી કોઈ ભૂવો આવ્યો નથી કે એને ધૂણાવી શક્યો નથી, કોઈ કાળો દોરો બાંધીને એને મારી નાખવાનું કે લોહીની ઉલટી કરાવી શક્યો નથી. અને આ બધા જ લોકો અંધશ્રદ્ધા ફેલાવે છે. તો એના માટે ઘણું બધું હજી થઈ શકે તેમ હતું. અમે એમને જણાવ્યું છે પણ એમને ઉમેરો કર્યો નથી. કદાચ એવું હોય કે પહેલા કાયદો બની જવા દો પછી આપણે સુધારો કરીશું, એવું હોઈ શકે. પણ એક સરસ દાખલો તમને કહું યજ્ઞેશભાઈ, જ્યારે નરેન્દ્ર દાભોલકરને ત્યાં ખૂન કરી નાખવામાં આવ્યું મુંબઈમાં, ત્યારે આપણા પોલીસ અધિકારીઓ એના આરોપીઓને પકડવા માટે તાંત્રિકો માંત્રિકો પાસે ગયા હતા, જ્યોતિષી પાસે ગયા હતા.
ઓકે ઓકે
વિચાર કરો કેટલી અંધશ્રદ્ધા છે કે પોલીસ ખુદ આવું કરે છે, તો એની પાસે કેવી અપેક્ષા રાખી શકાય?
જી,
તો આ બધા માટે પણ યોગ્ય જોગવાઈ કરવાની જરૂર હતી અને રેશનાલિસ્ટો એ માટે તૈયાર હતા, એમની પાસે બધું તૈયાર હતું, પણ એનો ઉપયોગ થઈ શક્યો નથી.
બિલકુલ બિલકુલ. ઓકે,
પણ જે થયું છે એમાં અમે સંતોષ એટલા માટે માનીએ છીએ કે થયું છે તો આગળ સારું થશે.
બિલકુલ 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 સાચી વાત છે. રૂઝાનબેન, લાગે છે કે મહિલાઓ અને બાળકો માટે ક્યાંક એક સારી શરૂઆત થઈ છે તે? કારણ કે સૌથી વધારે ભોગ તેઓ અત્યારે હાલ તો બનતા હોય છે, ક્યાંક આપણે જોયું છે અત્યાર સુધી.
તો સૌથી પહેલા Sir, 100% agree. એટલે હું ને ભોગ એટલે કઈ રીતે સાહેબ, કે પેલું બાળક ના થતું હોય બિચારીને, એનો વાંક ના હોય, પેલા હસબન્ડ થી પોસિબલ ના હોય તો એ બિચારીને એને લગાડી દે ધંધે પેલા જોડે. સોરી ટુ ટેલ, થોડું થોડું આવી રીતે રફમાં બોલું છું તો, પણ કહેવાનો મતલબ એ છે સાહેબ કે તોય બિચારી, એટલે I mean આ બધા ભુવાઓના લીધે છે. પણ મને એક ચીજની સાહેબ, આપ ફરી તમારા પોઈન્ટ પર આવો, પણ મને એક ચીજની હસવું બી આવ્યું હતું કે આજે એસેમ્બલીમાં I think, કારણ કે મેં વાંચ્યું છે, મેં સાંભળ્યું નથી, પણ આપણા સંઘવી સાહેબ બોલ્યા કે સારા ભુવાઓ બી હોય, એટલે મને ખબર ના પડી કે what is સારા ભુવાઓ. એટલે ઈ said કે એટલે મને હજી આઈડિયા નહીં આવ્યો કે એમને બી કઈ સારા ભુવા હશે, એટલે how do you define that? એટલે કંઈક you use that word. Anyway, coming back to આપણી વાત, હવે દીકરીઓને બહેનોની વાત સર, સૌથી ઇમ્પોર્ટન્ટ એટલા માટે આ છે કારણ કે આનાથી એટલીસ્ટ હવે હું એવું નથી કહેતી કે બધું બહેનો બચી ગઈ ને બહેનો, કારણ કે બચી જતો તો હજી તો બધું ઘણી બધી બહેનોને બચાવવાની છે, પણ એટલીસ્ટ એક ડગલું આપણે આગળ ગયા છીએ, પોઝિટિવ છે કે એટલીસ્ટ હવે લો આપણી સાથે છે. જે પહેલા રેશનલિસ્ટ બિચારાઓ કામ કરતા હતા અને એ લોકોને લો નું પ્રોટેક્શન નહોતું મળતું, એટલીસ્ટ હવે લો નું તો પ્રોટેક્શન મળે છે. ભલે પોલીસ આગળ પાછળ થઈ જાય, જે બી થાય, એટલીસ્ટ કોર્ટ તો એ લોકોને હેલ્પ કરશે એઝ પર લો. એટલે એના માટે હું બહુ પોઝિટિવ જોઈ રહી છું. બીજો પોઈન્ટ કે હવે ઓબ્વિયસલી કઈ બી જયારે તમે કરો છો ત્યારે હવેની અવેરનેસ કરવાની છે, લોકોને જાગૃત કરવાના છે. એટલે આ બી જે આપણા જે એનજીઓ આના પર કામ કરે છે એ લોકોને એ પર એ પર્ટિક્યુલર ફોકસ એરિયા કરીને કરી શકીએ. ત્રીજું ઇમ્પોર્ટન્ટ કે let us accept one thing કે એટલીસ્ટ જયારે નવો લો આવે છે, જેમ કે મને હજી યાદ છે, મેં અત્યારે વાત બી કરી હતી પેલા, પેલો નવો લો એટલે એમેન્ડેડ લો આવ્યો તો પ્રોહિબિશન નો, કે ભાઈ હવે તો પીએ ને બી પકડાય ને પીવડાવી પકડાય ને બ્લા બ્લા બ્લા. અમે બધા બહુ બલ્લે બલ્લે કરી હતી. એ વખતે આપણા જાડેજા સાહેબ હતા, આખું નામ બોલી ગઈ, પ્રદીપસિંહ જાડેજા સાહેબ હતા હોમ મિનિસ્ટર. અમે બધા બહુ બલ્લે બલ્લે કરી હતી કે મારી બહેનોનો ફાયદો, મારી બહેનોનો ફાયદો. અનફોર્ચ્યુનેટલી એમાં કશું પછી ખાસ મેલ ના પડ્યો. પણ એનીવે હું આમાં બી અત્યારે એટલી બધી બલ્લે બલ્લે નથી કરતી, પણ એટલીસ્ટ હું પોઝિટિવ છું કે સાહેબ એટલીસ્ટ કંઈક એટલીસ્ટ 10 બહેનો હેરાન થતી હતી તો કદાચ 8 થશે, 2 બચી જશે. એટલે આ હું ભલે એટલે હજી આમાં બહુ સારું કરી શકાતે, પણ આ તો શું કહેવાય, મેં હંમેશા કહું છું ના મામા કરતા કાના મામા સારા. એટલે this is number point 2. ત્રીજો પોઈન્ટ સાહેબ મારે ખાસ I want to make here is that કે સી આપણે બિલ કેમ લાયા હતા, કારણ કે આ બધું વધી ગયું હતું અને પીઆર ગવર્મેન્ટ કોર્ટે કહ્યું કે ભાઈ હવે આનું કંઈક કરીએ. હવે જયારે બિલ આવી ગયું છે ત્યારે હવે તમારી મશીનરી, તમે ખાલી એનજીઓ પર ડિપેન્ડ ના કરો કે ભાઈ એનજીઓ નું અવેરનેસ કરશે તમારી પાસે, કારણ કે આ બિલમાં બી એવું લખાયું છે કે I think police વાળા જ આનું કંઈક કરશે, વિજિલન્ટ ઓફિસર બનશે, સમથિંગ લાઈક that. હવે I don't know એ લોકો કઈ રીતે આમાં વિજિલન્ટ ઓફિસર કરવાના છે, મને આઈડિયા નથી, પણ ઓબ્વિયસલી સંઘવી સાહેબે કર્યું એટલે એમની અંડરમાં ડિપાર્ટમેન્ટ આવતો, હોમ ડિપાર્ટમેન્ટ હોય એટલે એ કઈ પોલીસ વાળાઓ જોડું કરશે. એટલે મારે કહેવાનો હેતુ છે કે એમાં તમે હવે એમાં એકચ્યુઅલી કરજો, પ્રોસેસ એનો ડિફાઇન કરી દેજો કે પોલીસ શું.
જી મુકેશભાઈ, એક લાસ્ટ એન્ડ ફાઇનલ ક્વેશ્ચન, અત્યારના સમયમાં યોગ્ય અમલીકરણ થશે અને થશે તો લોકો જાગૃત થશે?
પહેલી વસ્તુ કે આ કાયદો જેના માટે લાવવામાં આવ્યો છે ને, એ કાલા જાદુ કે અનિષ્ટ લોકોને છેતરતા ધૂતારા અને ઢોંગી વિરુદ્ધ પગલા લેવાશે. એટલે આમાં જે કામ કરનારા છે એના પર પગલા લેવાશે, પણ જે ભોગ બની રહ્યા છે અને જેના ભોગ બને છે એના માટેનો કોઈ સુધાર નથી. બીજું કે આની અંદર બે ત્રણ વસ્તુ એવી છે કે ભાઈ તમે મજારમાં કરો, મંદિરમાં કરો, મસ્જિદમાં કરો, ગુરુદ્વારામાં કરો, પ્રાર્થના કરો, ઉપાસના કરો, પ્રદક્ષિણા કરો, યાત્રા કરો, પરિક્રમા કરો કે હરિકીર્તન કરો, પ્રવચન કરો, ભજન, આ બધા ઉપર આ કાયદો લાગુ પડે નહીં. પરંતુ મારે એક એ વાત કહેવી છે કે મોહરમની અંદર છરા અને તલવારોથી જે લોહી લુહાણ છાતી કરતા હોય છે, તો શું એ ખોટું નથી? શું એ લોકોની ધરપકડ થશે? શું એવા કાયદા ઉપર ધરપકડ થશે? આ જે મોલિયાઓ જે હાથમાં ઝાડુ લઈને ગલીએ ગલીએ ફરે છે એ પણ એ કાલો જાદુ જ છે ને, એ પણ લોકોને ડરાવવાનું જ છે ને. તો શું એ મોલિયાઓ બંધ થઈ જશે? શું આ મજાર ઉપર તમને જે ચોખા અને જે તમને આ બાંધી આપે છે તો એ બંધ થશે? આવી સ્પષ્ટતા નથી બિલની અંદર. એટલે લોકો પણ ગુમરાહ થઈ શકે છે. માનવ બલિની સામે વાત કરી, 7 વર્ષની સજા, તો માનવ બલિ જે માણસ મરી જ ગયો છે તો એના માટે તો 302 જે નવા કાયદાની કલમ આવી છે એ પ્રમાણે એને મૃત્યુદંડની સજા થવી જોઈએ.
જી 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 બિલકુલ બિલકુલ.
એટલે આ પ્રકારના કાયદાઓમાં હજુ સંશોધન જરૂર છે અને આ વિષયમાં હજુ ઘણું ઊંડી ડેપ્થ માંગી લે તેવું છે.
ઓકે ઓકે
હા.
જી, મુકેશભાઈ, રૂઝાનબેન અને પિયુષભાઈ, આપ ત્રણના આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, સવાલ એ જ યથાવત છે કે બિલ તો લાવી દેવામાં આવ્યું, હવે અમલીકરણ કેટલું યોગ્ય થશે તે તો આવનારો સમય જ બતાવશે. આજના Zero Hour આપશો. નમસ્કાર. Thank you very much sir, thank you, thank you.